એ લપેટ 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 લપેટ, એ તનમાં મસ્તી ને મનમાં ઉમંગ, મનમાં ઉમંગ, મનમાં ઉમંગ.
લે મારું દૈરું તો હું જેનો હું પણ મારું બાપુ જબા પકડી લે.
આઈ એમ પોતે ટોપા ગેંગ સ્પેશિયલ પતંગ લૂંટવા વાળી.
તે પતંગ આ દુકાનમાં ધોળા પતંગ આવી ગયો ને તો કદી બાર ના નીકળી અરે મારા હાથમાં.
અરે મારા હાથમાં પતંગ આવે ને તો કદી તમારો સરદાર ઉલે પતંગ લૂંટવા વાળો. હો એ તમારે બે લૂંટવાનું. આ તમે બે અને તમે બે લે. હો ઓ ડબલ લૂંટજો પા.
હા હા હા
એ લૂંટજો લા કીધું ખરા.
હા
ત્રણસો ચારસો લૂંટવાના. એ તને કીધું લ્યા ત્રણસો ચારસો.
હા ટોપા ગેંગ હે, ટોપા ગેંગ.
ઓ હા ટોપી ગેંગ આય. ઓય કઈ દીધું લ્યા તમન. પતંગ જો ધોબલા પર પડ્યો હોય, પાયેલા કે કુવામાં બધા પડ્યો હોય ને અધર ઝાડ ઉપર બધું એક પતંગ છોડવાનું નહીં. જો કહી દીધું તમને. હો
કુવા કાગળ ને પડે છે તો ફાટી જા.
અલ્યા હો ના ફાટે એ તો મેણવી જ લેવા જવાનું. હો અલ્યા આઈ એમ પોતે ટોપા ગેંગ નો સરદાર.
હા હા
જો તમે વધારે લૂંટશો ને પતંગ તો લાડવા વધારે ખવડાવે ને ઇનામ આલ્યો ખાસું બધું.
હમ
હો હારું હો લે હાલો લે પતંગ એક તો છોડવાનું નહીં આપતો.
હા આ પેલો જાય છે.
अरे ए, पेलो मादरी पतंग जा रहा है, उसको गम में ते करके लूट रहा है।
આ જલ્દી આવો, આ જો રે, આ જો રે.
जल्दी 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 जोड़े, चल चल ले जाए सरदार खुश होगा, जल्दी लूट के लाओ, जल्दी जा।
ખુશ કર નાખ્યા પતંગ આલી. સદા લાય, મેરે પતંગ લૂંટ લિયા.
तू इन्हें लूटा है, तुझको बड़ा इनाम दूंगा।
ઓ હા
ले जल्दी ले, બીજો પતંગ લૂંટો છો તમે લે.
અરે લે, પેલો લે, પેલો લે. અલે પતંગ હજી કટકો બેહી આજે પેલા સોયલો.
હું આટલા આટલા બેહો, આટલા આટલા બેહો કો આટલા બેસી જાઓ, બેસી જાઓ. અલે ચમ બેસી ગયા લે?
અરે પતંગ કટકો તમે બેઠા હીએ.
તો તો બેહો બેહો પેલા સો જો.
શહેરમાં ધૂમ મચી ગઈ, આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
ઓય જે એક પતંગ નહીં લૂંટો ને એ ગેંગમાં કાઢવાન છે. જો
હું તો એક લૂંટો છે.
તું એ તો લૂંટો સાલ્યા.
અમારથી વાળા લૂંટ્યો.
અમારથી વાળે લૂંટ્યો, બધાને એક એક લૂંટવાનો. જો ગમે તે એક કે બે ગમે તે લૂંટવાનો.
હું તો એક લૂંટો છે. માર તો કોઈ ચિંતા નહીં. પેલો વાદળી કાટ લઈને આવ્યો તો.
આ પતંગ આવ્યો, તા તા લૂંટાવ.
અરે મારો દિવસ ખોલાઈ ગયો લે તો.
અલે આ તો ખવાઈ ગયું લે, ના ડાઈ લે, આલે વાયર લે, આલે લે, હું સદા ને કઈ આલ્યો ને મન પાડ દે લે, મન પાડ દે લે, હું પાડ લઉં લે પાછો.
અરે જલ્દી પાડ દે.
अरे क्यों अपनी जिंदगी बर्बाद करना चाहता है? नहीं लूट रहा पतंग बुतंग। चल हेलो, બહારથી પતંગ નહીં લે આવ્યો સરદાર છું હું. હા પતંગ બહાર બહારથી નહીં લે, શાંતિથી ભોય પડે ને એટલે લે આનો પતંગ.
હા તે સદા ના બન તો પતંગ તો લૂંટી જ દેવો સારું જ છે.
કહી દીધું તમને.
અલે આઈ ગયો લે સરદાર, આઈ ગયો પતંગ, પતંગ આઈ ગયો સરદાર, પતંગ આઈ ગયો. અરે મને આલજી લે પતંગ.
ના એ મના લે, એ મના લે.
આપણે લૂંટે હે સરદાર.
અ
સરદાર, હું પતંગ ઉપરથી પાડી દીધો તમે ના
પાદરે હું બફરી ના માલે મોટું હતા.
આવજો. આ ચા મારે
તને ના પાડી તી કથરથી નહીં લૂંટવા લે.
સરદાર, તે હું તો ભોઠેથી પાડ્યો છો, ઉપર ચડ્યો તો.
હા તો તો બરોબર. ચલ ચલ, તારા બે પતંગ તો થઈ ગયા હો. વો આ બે ને નહીં લૂંટ્યા.
ले सरदार क्यों घबराते हो आप?
અને પેલા લાખા ક્યું ચાલતા હે?
मुझे खाना नहीं मिला।
અલા ખાવા નહીં આલ્યું લે, ના આલ્યું માર ક્યાંથી લઈ જા લાડવા.
નહીં કાવા લાગવા નંબર ભાઈ ક્યાં ગો ગો તો
જવાબ આવી છે લેવા ઈ સંજય.
શહેરમાં ધૂમ મચી ગઈ, આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
સાલ્યા પેલો સાલ્યા, અલે પકડ લે. જલ્દી લે, જલ્દી લે, ધોળો. અને ગમે તે થાય લૂંટ્યા કે પાકું લે બરાબર. ઓલે જલ્દી લે, લે. આ ફૂલ લઈને ગયા. ઓ નો પણ ગેલા હું લઈ આવું. આ વખતે તો લૂંટી લૂંટી દુકાન બનાવી એટલા માણસો લઈને આવ્યો.
આઈ ગયો.
અલ્યા જલ્દી દોડ લે. અલ્યા તું અટકી લે, વધાર ખોઈ છે. આપણો પડો જો. બજાય. પેલો જાય, પેલો જાય લે. અલ્યા પેલો જાય લે.
જી લે હડો લે, આપણું નામ લખે ડોઈંગ જતા રે.
બોલે દોડો હલો.
અરે બુઢા બોલો આવી ગયા. અરે બચાવો લે, અરે બચાવો લે,
બચાવ, હું જવા દેજે, પતંગ પતંગ લેતા આવું. મને જવા દે હેડો.
અરે બચાવ, અરે બચાવ, અરે બચાવ, અરે બચાવ, આ આ અરે બચાવ લે.
લે આ પેલો શું પડ્યો? લે મને જલ્દી જવા દે, પડ્યો, મને જલ્દી જવા દે. લે તારી, લે અલે આ વાના ઉઠી લે. લે હું કહું ભાઈ, લે આવું કર્યું હતું.
પતંગ લૂંટવા આવ્યો તું?
અરે લે આ મુઠામાં મુઠામાં લોહી બોય આવ્યું. આ પતંગ પતંગ ના લૂંટતા શું થાય? અને તું એકલો જ હતો?
ના, જેટલા આયા હતા બધા પેલી નાહી ગયા.
તો છે બધા, તો છે બધા તારા ભાઈ બનો બધા.
હું સરદાર હતો ઈવાનો.
તું સરદાર હતો પાછો, પતંગ લૂંટાતો જ નહીં.
ઓહો ઓહો
તે એમાં જો તું આ બધો છોકરો બોકરો પણ પતંગ લૂંટાવે ને, આ પથરો ખાલી, આ પથરો વચ્ચે આવે ને તારા આ રોડ પર ના મેલા પથરા બથરા.
હા ઓહો ઓહો
ખબર હું કહું, આજ તું પતંગ લૂંટાતો ને બધા પહાડ, એટલે તારા ઘરે આવું થયું તો જો તને કોઈ લેવા રહ્યું ને કઈ પતંગ લૂંટ્યા આગળ સોનામાં દુકાનમાં જઈ લઈ આવો, ના કે આવું થાવ હો.
હા ના હમ હાર હાર.
જો તમે પતંગ લૂંટ્યા આગળ લઈ આવો. મારા આ જયરામ બૈરો લઈને આવે ખોટા પાછા સરદાર બનાવી. આ પતંગ લૂંટી ના કઈ બજારમાં લઈ આવતા હોય તો પતંગમાં પતંગમાં જિંદગી રમણ ભમણ કરી નાખી. અરે આ તો હું આવી ગયો ને કોણ ભોય કરવા, આ તો બચાવ બચાવ કરતા. હા હા, તો મને તો જવા દો. મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. આ સરદાર હતા ને એટલે બીજા પાન પતંગ લૂંટાવતા હતા, પણ અહીંયા પાન કેવું થયું, પથરો વચ્ચે આવીને પડ્યા ને દોતમાં લોહી મોઢામાં લોહી બોય આવી ગયું. એટલે તમારે અંગાથી આવું ના થાય એટલે પતંગ લૂંટવાના જવાનું નહીં. અને જો તો ઓ રાખજો. અને પતંગ લૂંટતી વખતે આ એટલે વાગન સોપલા બોપલા નહીં ચડવાનું પાછું. આ તો સરદાર પતંગ લૂંટતા શીખવાડતો હતો પાછું હો, તમારે આવું નહીં કરવાનું. આવજો તાન, જય માતાજી.